ગાઈસ, ફાઇનલી ગલ્લો આવી ગયો. મળીએ હવે થોડી વાર એના છોકરાને ભાગ અપાવીને.
દુકાન છે.
તો પ્લાનિંગ કેન્સલ થઈ ગયો, અહીંયા કરિયાણું મળતું. Hello everyone, good morning guys, welcome back to my channel. તો અત્યારે વાગી ગયા છે સવારના અગિયાર અને આ માણસ બહુ દિવસ પછી એ પગલે. અને ફાઇનલી તો આપણે મેરેજમાં પહોંચી ગયા છીએ રાજુલા, અમદાવાદથી ચારસો કિલોમીટર દૂર. જેમ કે આપણે કોકને ખોટું કીધું હતું. શું કેવું જીલભાઈ?
હા હા.
અને કે આજે બપોર પછી પાછું રિટર્ન બી થઈ જ જવાનું છે અમદાવાદ. તો શું કેવું, થઈ જવું કે અહીંયા ના રોકાવું?
અહીંયા ના રોકાઈ જાઉં.
કેમ?
એમ અમતા રાત્રે ગરબા લેવા.
ના ભાઈ ના, ગરબામાં આપણને થોડોક ઇન્ટરેસ્ટ છે, પણ કાલે કસ્ટમર છે દુકાને, એટલે ગરબામાં નહીં રોકાવાય, એટલે અમે જતા રહેવાના છીએ. પણ આ આ પગલી રહેવાનો રહીશ ને. બીજી માણસ છે બહુ ઊંચા ભાઈ.
એ વાંધો.
હા એ હા મૂકું આવું. તું રોકાવાનો છે ને ગરબા? તરત મોટું વાલા. અને અહીંયા ચાલી રહ્યો છે ફોટોશૂટ. જેમ કે આ અમારા ઢીંગુબેન ટેણિયા એવા. તો મળીએ થોડી વારે રહીને. મન કાલ સિંહ બટકું ભરી ગયો તો આ ભાઈનું કેવું એવું, કોનો બટકું ભરી ગયો છે? હે
સિંહ બટકું એમ બરાબર આ બટકું હતું.
સિંહનું બટ સિંહની અંદર આમ જો, સિંહની અંદર આંગળા રાખવા જાય તે બોલો બટકા ભરી જાય બોલો.
પણ કાલ સિંહ મળ્યા નહીં. નહીં એટલે અમે કેટલું રખડ્યા ખબર બગા, બહુ એટલે બહુ રખડ્યા.
સિંહ કરડી ગયો એમ ને તને?
હા, આ બધા મને કવડાવી દીધો. અમે જ્યાં જોવા, આ બધા કે કવડી ગયો, કવડી ગયો હતો. અહીંયાની અહીંયાની મજા જ અલગ છે નહીં? એકલા એકલા એ હાલું જવાનું. આને આને
સપનામાં આવ્યો.
આને સપનામાં સિંહ આવી ગયો આજ આજ રાતે. આ આજ જ તે. આમાં કાલ રાતે સિંહ જોવા ગયા ને તો સિંહ સપનામાં આવે છે.
આયા હતા ત્રણ ચાર દિવસ રોકાણા હતા આપણે.
લે ભૂંદરું, લે ભૂંદરું.
હા, તો ન્યા જ ગયા હતા.
<laughs> છે
અહીંયા અમે લાઠીભાઈ ઓલું કંઈક સારું ગામ છે, હીરા. જો હીરા હીરા પાસે હીરા ગયા હતા ને ભાઈબંધના ફાર્મ હાઉસમાં રોકાણ હતા ચાર દિવસ કન્ટિન્યુ, ચાર દિવસ અમે જણા.
હીરા ઓલો ગીર આગળ બન્યું છે એ વાળું કે એ નહીં ને ગીર ગીર આગળ બન્યું
હે, એટલે આ તો રિસોર્ટ નથી, પર્સનલ ફાર્મ હાઉસ છે.
છે છે પર્સનલ ફાર્મ હાઉસ. ઓલો ગીર આગળ બન્યો છે ફાર્મ હાઉસ ભાઈ, બહુ મોટો ભાઈ, એક નંબર. ત્યાં જવા જેવું છે, મજા જ આવે તમને.
એટલે અમે અહીંથી ફાર્મ હોય ને ઓલી દિવસ થઈને ત્યાંથી અમે ગયેલા.
તો હાલો, ક્યારે રાઉન્ડ મારવાનો?
હું અમે
તો ક્યારે રાઉન્ડ મારવાનો? હાલો.
રહેવાનું હોય ને,
આ તો કાંઈ ન કહેવાય. હું ચિરોડા ગયો હતો, આપણે જેસર આગળ છે ને પાલીતાણા,
અને એમાં પાછું કેવું હોય, ફોન આવે ને એટલે તરત ગાડી ભગાવવાની.
બરોબર.
ડાયરેક્ટ લોકેશન તમને ફોનમાં આવે, પણ તમે ગયા હોય જોવાને ફોરે થોડો તમારો ભાઈબંધ હોય તો જ ભેગું થાય, પછી નકર તમે પાછા જલાય.
ગાડી આ લોકેશન દેખાડી દે કે અહીંયા ઊભા છે. ના, પણ એમાં એ જે ભાઈબંધ હતો ને એ ક્રાઇમ બ્રાન્ચમાં છે, એટલે એને તો અહીંયા ઓળખાણ હોય ને, અહીંયા જ છે ક્રાઇમ બ્રાન્ચ
બરોબર.
લાઠીમાં.
ગાઈસ, ફાઇનલી ગલ્લો આવી ગયો. મળીએ હવે થોડી વાર એને આ છોકરાને ભાગ અપાવીને.
અહીંયા દુકાન છે
અહીંયા ભાઈ બધા અહીંયા ડાયરેક્ટ ઊભા હોય બધા અહીંયા આવી.
તો પ્લાનિંગ કેન્સલ થઈ ગયો, અહીંયા કરિયાણું મળતું.
આને કાંઈક લઈ જાવ ને. કોણ લેવું મારી આ કલ્યાણ વાળો
અહીંયા કે કરિયાણું મળે છે.
ઓલા બાબા ઓલા બાબા સામું જોઈ કે આ છોકરો શું કરે, ક્યાંનો વિડીયો.
સો ગાઈસ, ફાઇનલી મળીએ આપણે ગલ્લા ઉપર હમણાં.
ક્યારે?
ઓનલી ટુ મિનિટ્સ.
એક બે
મિનિટ કીધી, સેકન્ડ નહીં કીધી. તો મળીએ હવે.
ચાલો હાલો,
એટલે આ કંટાળી ગયા હવે તો, ગલ્લો જ નથી મળતો.
આ લોહી પીધા છે, આને લઈ જાવ ને ભાઈ, ક્યાંક અમદાવાદ થી આવ્યા છે આ ભાઈ.
અમદાવાદ વાળા આયા મોકલાય.
અમે અહીંયા ગામમાં રખડીએ છીએ, તમારે અમને કઈ ગામડું મળતું
હા જો આ બીજો
જયલાની
નહીં બીજું.
ઈ કે બીજું ગામડું કઈ મળતું નહીં, આ ગામડું શું
મારીએ છીએ,
હા, અમને બીજો ગલ્લો નથી મળતો.
કામ આવ્યો?
એના ગામડું, એના આખું ગામડું ફેરવી નાખ્યું,
અરે એમ એમ બોલ, હમણાં એક મળ્યું હતું અમને, નીચે પડ્યું હતું.
એક ગામડું.
એને મારીએ.
ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા ગલ્લે. આપણે એને ત્યાં ના આપણે લીધું છે પેકેટ.
હા, લઈ લે.
તો મળીએ સીધા ઘરે જઈને. ફાઇનલી પહોંચી ગયા ઘરે અને અહીંયા ચાલી રહ્યો છે ફોટોશૂટ. પગલે કેળા ખાવા, પગલે કેળા. આ જો ફૈબા બેનપણીએ. તો મળીએ હવે થોડી વાર રહીને. સો ગાઈસ, ફાઇનલી આપણે જમી કરીને નવરા પડી ગયા.
મોવી જાય ને ઘૂંટડો ઘૂંટડો.
ના છે કાકા, માવો બના માવો.
કોણ છે કોણ?
અને અહીંયા મંડળી જામે મંડળી
છે નહીં.
રામા મંડળ.
હમણાં આપણે શું વાત કરી?
થમ્સઅપનો બાટલો લાવવાનો.
હા, તો આપણે બીજો કયો બાટલો કીધો? હું કાંઈ
એ લાલા, તારા કાકા પાસે આપણે રિક્ષા લઈને જવાનું. મોબાઈલ ત્યાં સુધી મોબાઈલ તમારે લઈ લેવાનો.
બાટલો લેવાનો છે. હાલ્યો, હાલ્યો ને અત્યારથી જ લઈ જાઓ.
ભાઈ ભાઈ શરત લાગી ગઈ.
અમારે મોબાઈલ જોતા જ નથી.
એક સો રૂપિયા સોડા બાટલા લીધે પચાસ હજાર નો ફોન મૂકી દીધો.
બાટલા નથી જોતા.
હાલે.
હા, એમ. હા, હવે એમ લાવો, અમે પરમારના દીકરા લાવો એમ.
પરવારું પરવારું કરે બોલો.
પરમારના દીકરા લાવો.
બધાને પરમાર લેવાનો.
હા, એમ. લાવો અમે.
અને જોયું ને ઈશારેથી કેવા સમજે. નેટવર્ક કેટલો ફાસ્ટ છે મને કહી દો તમે.
ભાઈ ભાઈ
આપણે જમાઈ કેવાય.
હવે તમે પરમારનું એક પરમારનું બોલો, બધા
હા, એમ વાત.
ભાઈ ભાઈ
ઈ વાત છે, પણ મારે યાદ આવે લાતો છે, ભાઈ, કોને કહેવું?
પરમારું બોલો એટલે બધા આવે.
હા, ભાઈ, મુકેશભાઈ. હા, લાવો મોબાઈલ.
હવે પૂરું થઈ ગયું બધું, હંકેલાઈ ગયું હતું. હવે હંકેલાઈ ગયું, હવે અહીંયા હંકેલાઈ ગયું.
અને યાદ રાખજો મુકેશ દાદા, હાલી ગયો ને એનો જ વિરોધ થાય.
ભાઈ ભાઈ
વધારે ન કહેતા હો, મગાઈ લેશે હવે તમે રહી ગયો બધા.
તમે હારો હગા વાળા માણા.
અત્યારે કોઈને શરદી થાય એ ધંધો નહીં કરવાનો. પેલા એ જો હવે હાચું કીધું જો.
બધું ભંગાવનારા માણા આયા.
ખોટો છોકરાઓને શરદી થાય એ ન કરાય.
મોટા પીસે છોકરા ના પીતા.
એ બધા
અઢાર વર્ષ નીચેના કોઈ સોડા ના પીતા.
આપણે મોટા છીએ, આપણે સમજાય. હા, તો આજે શરદી થાય એવું ન કરે.
એટલે સોડા કેન્સલ, એટલે એટલે સોડા કેન્સલ એમ.
ઝાડા થઈ જાય.
હા મને દાદા
ખોટા ઝાડા કરવા સો રૂપિયાના, બરાબર? એ કરતા અમારે એમ
હું વાત કહું એ સાંભળો. પણ ભાઈએ સા પીને શું કર્યું?
સોડામાંથી સામા આવી ગયા.
થઈ ગઈ છે. ત્યાં ચા થઈ ગઈ છે, હવે એનું કરવાનું શું એમ? અહીંથી ત્યાં નથી જવાનું, આમ ફરી કે વાત તો વાર લાગશે, કલાક હોય જાય.
હમણાં રાતે ગરમ કરી નાખો.
તો કોકને હારે કહેવડાવી દો, તો ફોનમાં કહી દો, તો ફોનમાં કહી દો, અહીં કહી દો. હા બસ એટલે હું કહું.
અમને અહીંયા આટો કીધું તો નિંદન ગયા હોય તો.
ખુલી જાય.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી જવા નીકળ્યા અમદાવાદ. જવું હોય ને હવે પાકું?
ફાઇનલી.
તમારે નહીં જવું? અહીં રહેવું? જવાનું છે ને?
દેવ મોકલવાના હુરાપુરા મળવા.
ક્યાં મોકલવાના?
ઓલા દેવ મોકલવાના હુરાપુરા મળવા.
કયા દાદા રે અહીંયા?
હુરાપુરા દાદા હે અમારા અહીંયા.
તો પૂરા પૂરા ભાઈને મળાઈ જ દઈશું, બરોબર ને? તો મળીએ હવે સીધા બસની સોફાની અંદર જઈને. સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા ઘરે અને અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ. તો હવે હું જઈ રહ્યો છું દુકાને. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ હવે કાલે એક નવા વિડીયો સાથે. Bye bye.